સ્વામી વિવેકાનંદ કોલેજ પરિતન દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની અનોખી ભેટ સ્વામી વિવેકાનંદ કોલેજ પરિતન દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસને લગ રીતે મનાવવામાં આવ્યો હતો જેમાં કોલેજના 480 વિદ્યાર્થીઓએ મોદી સાહેબના સ્વચ્છ ભારતના સપનાને સાકાર કરવાની ઈચ્છાને મન આપીને સ્વચ્છ ગામ સ્વસ્થ સમાજ માટે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ધર્મિષ્ઠાબેન ત્રિવેદી અને દીપકભાઈ ત્રિવેદીના ઉત્તમ વિચારને અનુસરીને આચાર્ય ભાવેશભાઈ કલોત્રા અને વિજયભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ અધ્યાપકોના સહયોગ તેમજ વિદ્યાર્થીઓની ઉત્તમ સેવાથી પાલિતાના વિવિધ સ્થળો જાહેર સ્થળો સોસાયટી શહેરી અને વાલીક પંચોતેર વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું ખૂબ મહેનતથી અને ઉત્સાહથી વિદ્યાર્થીઓએ અને અધ્યાપકોએ પણ સફાઈ કાર્ય કર્યું હતું જેમાં સાત હજાર પાંચસો કિલો અંદાજીત કચરો એકઠો કરીને યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો આ અભિયાનમાં ખાસ પાલિતાના ધારાસભ્ય ભીખાભાઈ બારેની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ રાજપાલ પણ હાજર હતા આ કાર્યથી નગરજનોએ ખૂબ રાજીપો વ્યક્ત કરી ખૂબ પ્રશંસા કરી હતી આ કાર્ય જે પોતાની નૈતિક પ્રજ સમજી કરે તો તેનું ઉત્તમ રાષ્ટ્રનું નિર્માણ થઈ જ રહેશે આ કાર્યક્રમ ખૂબ જ સરસ અને સફળ રીતે થયો હતો મોદીજીના જન્મદિમી જન્મદિવસ નિમિત્તે શ્રી સ્વામી વિવેકાનંદ કોલેજ વતી અમારા દરેક સ્ટુડન્ટ અહીંથી પાલિતાના શહેરના અમુક એરિયામાં જ્યાં ફૂલ ગંદકી ફેલાઈ હોવાથી અહીંના વિદ્યાર્થીઓ ત્યાં સફાઈ માટે જઈ રહ્યા છે કેટલા વિદ્યાર્થીઓ આમાં સફાઈ અભિયાનમાં જોડાયા છે અને આ કાર્યક્રમ કેટલા દિવસનો રહ્યો છે આ કાર્યક્રમ આજ પૂરતો જ સીમિત નથી આ કાર્યક્રમ હંમેશા માટે શરૂ છે અને અહીંની કોલેજના ચારસો જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે લોકોને શું અપીલ કરશો તમે આ વિદ્યાર્થી થઈને શહેરની સફાઈમાં જોડાયા છો તો શહેરના લોકોને શું અપીલ કરી રહ્યા છો લોકોને એ જ અપીલ કરી રહ્યા છે કે આ અભિયાન સાથે જોડાય અને ગંદકી ફેલાવતા અટકાય ભાવેશ કોલોત્રા સ્વામી વિવેકાનંદ કોલેજ પ્રિન્સિપલ આજ રોજ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના અલગ અલગ પંચોતેર સ્થળોમાં સ્વચ્છતાભ્યાનો કાર્યક્રમ હાથ ધો છો આ કાર્યક્રમ કોલેજ તરફથી આખા વર્ષ દરમિયાન દર શનિવારે કરવામાં આવશું પાલીતાણાના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સો દોઢસો વિદ્યાર્થીઓ સાથે ટીમ દર અઠવાડિયે કામ કરવાની છે આજે સામૂહિક કાર્યક્રમ છે પાંચસો અને વીસ વિદ્યાર્થી આજે પાલીતાણાના અલગ અલગ વિસ્તારો લેવાના છે આગામી જ્યારે કાર્યક્રમ કરવાના હોય ત્યારે દરેક હોળમાં અલગ અલગ વિસ્તારોમાં જવાનું છે મોદી સાહેબનું આહવાન છે સ્વચ્છતા અભિયાનને લઈને તો મોદી સાહેબને જન્મદિવસની આ ભેટ સ્વરૂપે આજનો આ કાર્યક્રમ અમે પાલીતાણાની જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે અને બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અમે આ કાર્યક્રમનો આજથી શુભારંભ કરી રહ્યા છે એટલે આ કાર્યક્રમ એક દિવસ માટેનો નથી પરંતુ આગામી સમગ્ર જે કાંઈ સમય છે એ દરેક અઠવાડિયે એકવાર ફરજિયાત છે એટલે કે આ વર્ષ માટે પચીસો વીસનું વર્ષ છે તો એ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ભેટ કરીએ છીએ આગામી દિવસોમાં પણ આગામી વર્ષે પણ આ કાર્યક્રમ શરૂ રાખવાના છે શું કાર્યક્રમ છે અને કેટલો સમય આ કાર્યક્રમ ચાલવાનો છે નમસ્કાર ધર્મિષ્ઠા ત્રિવેદી સ્વામી વિવેકાનંદ કોલેજ પાલિતાણાના મેનેજિંગ ટ્રસ્ટી આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આજે આ અભિયાનનો શુભારંભ છે તો સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા દ્વારા વિદ્યાર્થીઓ માનનીય મોદી સાહેબનો જન્મદિવસ હોવાથી પાલિતાણાના સ્લમ વિસ્તારો પાલિતાણાના નવે વોર્ડ આ વોર્ડની અંદર ખરેખર જ્યાં આગળ ખૂબ કચરો છે અને ખૂબ ગંદકી છે એવા વિસ્તારો પસંદ કરવામાં આવ્યા છે તો આવા પંચોતેર વિસ્તારો મોદીજી નો પંચોતેરમો જન્મ છે માટે પંચોતેર વિસ્તારમાં આજે એક સાથે સવારે નવ વાગ્યાથી આ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે સ્વામી વિવેકાનંદ કોલેજના ચારસો એસી વિદ્યાર્થીઓની સાથે સાથે સ્વામી વિવેકાનંદ આર્ટસ એન્ડ કોમર્સના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રીય સેવા કાર્યની અંદર જોડાઈ રહ્યા છે આજ રોજ હું ખરેખર સ્વામી વિવેકાનંદ કોલેજના આચાર્યશ્રી અને સ્ટાફને પણ અભિનંદન આપીશ કે એમણે વિદ્યાર્થીઓને આટલી બધી પ્રેરણા આપી અને વિદ્યાર્થીઓ સ્વયંભૂ આ કાર્યની અંદર જોડાઈ રહ્યા છે અને ઉત્સાહભેર સફાઈ અભિયાન પાલિતાણાની અંદર આજથી શરૂ કરવામાં આવ્યું છે આ સફાઈ અભિયાનની જો વાત કરું તો માત્ર આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક દિવસ સ્વચ્છતા અભિયાન ચલાવવું એની કરતાં કોલેજે કંઈક એવું વિચાર્યું કે અમે લોકો આ અભિયાનને આખા વર્ષ માટે કન્ટિન્યુ કરશું શરૂ રાખશું એનું આયોજન એવું કર્યું છે કે દર મહિનામાં એક દિવસ એકસોને પચાસ વિદ્યાર્થીઓની એક ટીમ

કે આ વિદ્યાર્થીઓ પોતાનો શિક્ષણનો જે સમય છે એની સાથે સાથે પોતાની સેવા જે છે એ રાષ્ટ્રને આપી રહ્યા છે અને ખૂબ મહેનતથી જ્યારે એ આપણા ગામની સફાઈ કરી રહ્યા છે ત્યારે લોકોને મારી એક નમ્ર અપીલ છે કે જે સ્થાનો ઉપર સફાઈ થઈ રહી છે એ સ્થાન ઉપર ફરીથી કચરો ન નાખે પોતે સ્વચ્છતા જાળવે તો આ વિદ્યાર્થીઓને કદાચ ઓછા સ્થાન સાફ કરવા પડશે અથવા એવું પણ થાય કે એક વખત જે સ્થાન સાફ થયું એને આખું વર્ષ માટે પછી સફાઈ ન કરવી પડે ત્યાં આગળ અને એ સ્થાન એવું ને એવું સ્વચ્છ અને સાફ રહે મારી નગરજનોને ખાસ અપીલ છે કે આ વિદ્યાર્થીઓ તમારા વિસ્તારની અંદર તમારા વોર્ડની અંદર જ્યારે સફાઈ માટે આવે છે ત્યારે એમને પ્રોત્સાહન આપો એમને સાથ સહકાર આપો અને હું તો એવું પણ કહીશ કે આ વિદ્યાર્થીઓની સાથે જો નાગરિકો જોડાઈ જાય તો આખા પાલીતાણાની અંદર ખૂબ મોટી સંખ્યામાં આપણે સફાઈ ઝુંબેશ ઉપાડીએ અને પાલિતાણાને સ્વચ્છ બનાવીએ રાષ્ટ્રને એક આપણી આહુતિ જે છે પાલિતાણાને આપણે અર્પિત કરીએ અને રાષ્ટ્ર આમાંથી પ્રેરણા લે માનનીય મોદી સાહેબ જ્યારે સ્વચ્છતાના આગ્રહી હોય તો આપણે પણ એમની સાથે જોડાઈ જઈએ અને આ કાર્યની અંદર સાથ આપીએ